નથી ચૂંટ્યાના.
અહીંના છો?
હા.
આ છે ને ખાલી 25-30 રૂપિયાના સ્ટીકર હોય અથવા આજે તમે પાછા આમાં લાઇટ મારી છે ને એવી નાનકડી લાઇટ અહીંયા ભરાઈ દો ને યાર.
હા. હા. હમ. પેલા.
આનાથી એવું થાય ખબર છે, રાત્રે કદાચ તમારું ઠાઠું ક્યાંક રસ્તા ઉપર ઊભું હોય ને ટેલર, તો કોઈ ગાડી પાછળથી ઘૂસી ન જાય, બરોબર?
હા. હા. ઓવે. હા. હા.
આનાથી લોકોની જિંદગી બચાય અને તમને હેરાનગતિ ન થાય, બરોબર?
હા. ના, એ તો સાચી વાત. હા, લગાવી દેજો.
તો એટલું પ્રોમિસ કરો કે હવેથી, બરોબર?
હા.
શું નામ તમારું?
સનાજી.
સનાજીભાઈ.
હા.
હવે એની ટ્રેક્ટરમાં પાછળ ટ્રોલીમાં આ 3 સ્ટીકરથી એટલીસ્ટ રાત્રે લોકોને ખબર પડી જાય.
તો દોસ્તો, આ વિડીયો અત્યારના એકદમ અનાયાસે બની રહ્યો છે, એકદમ ઇન્સિડેન્ટલી. આ વિડીયોને ખાસ જોજો અને મિત્રો સાથે શેર કરજો. કોઈકનો જીવ બચે હાઈવે ઉપર, એ જ મારો હેતુ છે. તમે મારી આગળ જે Tractor જોઈ રહ્યા છો ને, એ Tractor ઓલમોસ્ટ જ્યારે વધારે 100 મીટર દૂર હતું મારાથી, ત્યારે ખબર પણ નહોતી પડતી કે આ ખરેખર આ આગળ Tractor છે.
નજીક આવ્યા પછી આ Tractor ફૂલ આગળ જતું રહેશે ને ત્યારે ખબર નહીં પડે કે
આ તો અત્યારે મારી કારની લાઇટની રેન્જમાં આવી ગયું છે અને પાછળ ધીરે ધીરે હું 20-30ની સ્પીડે એને ફોલો કરું છું, એટલે ખબર પડી જાય આપણને. અને અત્યારના થોડા કેમ્પ્સની લાઇટ્સ પણ આગળ છે, એટલે આપણને ખબર પડી જાય.
નજીક આવ્યા પછી જે
બાકી જ્યારે અંધારામાં અમે એની પાછળ હતા ત્યારે લિટરલી ખબર જ નહોતી પડતી, ના તો એની પાછળ કોઈ લાઇટ છે ટ્રોલીની પાછળ, ના તો કોઈ રિફ્લેક્ટર છે, ના કોઈ રેડિયમ છે. એટલે પછી આ ટ્રેક્ટરવાળાને આ રસ્તા ઉપર આગળના ભાગમાં એક સેફ જગ્યાએ એક ખૂણો ગોતી અને ત્યાં ઊભો રાખી અને ત્યાં એની પાછળ 3 સ્ટીકર્સ મારી પાસે ફોર્ચ્યુનેટલી પડ્યા હતા તો હું લગાડી શક્યો. બાકી મારી વિનંતી છે કે આ વિડીયો અવેરનેસ માટે છે, તમે પણ આવા કોઈ Tractor ટ્રોલી જુઓ તો એની પાછળ બને તો એવા સ્ટીકર્સ લગાડી દેવા માટે એને હેલ્પ કરજો.
આ પ્રકારના સ્ટીકર છે ને, આ 5-25 રૂપિયાના સ્ટીકર હવે ઝાઝા મોંઘા નથી, બરોબર?
હા. હા.
મારી પાસે આજે ગાડીમાં જેટલા નીકળ્યા ને આ વચ્ચે રાખી દો.
હા. હા.
કયા ગામથી આવો છો?
હા, એના જ ચૂંટ્યાના.
અહીંના છો?
હા.
આ છે ને ખાલી 25-30 રૂપિયાના સ્ટીકર હોય અથવા આજે તમે પાછા આમાં લાઇટ મારી છે ને એવી નાનકડી લાઇટ અહીંયા ભરાઈ દો ને યાર.
હા. હા. હમ. પેલા.
આનાથી એવું થાય ખબર છે, રાત્રે કદાચ તમારું ઠાઠું ક્યાંક રસ્તા ઉપર ઊભું હોય ને ટેલર, તો કોઈ ગાડી પાછળથી ઘૂસી ન જાય, બરોબર?
હા. હા. ઓવે. હા. હા.
આનાથી લોકોની જિંદગી બચાય અને તમને હેરાનગતિ ન થાય, બરોબર?
હા. ના, એ તો સાચી વાત. હા, લગાવી દેજો.
તો એટલું પ્રોમિસ કરો કે હવેથી, બરોબર?
હા.
શું નામ તમારું?
સનાજી.
સનાજીભાઈ.
હા.
તો આ છે ને આવા 4-5 સ્ટીકર મારી દો ને તો કોઈને તકલીફ ન પડે.
હા.
આ કદાચ ઉખડી જાય ને તો આની માથે સેલો ટેપ મારી દેજો.
હા. હા.
હો, જાઓ, જય માતાજી, જય માતાજી.
હા. ઓકે. જય માતાજી.
હા, તો આ સનાજીનું Tractor છે. આવી રીતે હું મિત્રો, જય માતાજી, જય માતાજી.
તમે જો હવે આ Tractor આગળ વયો ગયો, હવે એની Tractor માં પાછળ ટ્રોલીમાં આ ત્રણ સ્ટીકરથી એટલીસ્ટ રાત્રે લોકોને ખબર પડી જાય કે છે. મિત્રો, આ કોઈ આ વખતે મેં રિફ્લેક્ટરની મુહિમ નહોતી કરી શક્યો, કારણ કે બહુ ઉતાવળમાં જે હું રાજકોટથી નીકળ્યો હતો. અને એક સારી વાત એ લાગી કે પદયાત્રામાં જે રિફ્લેક્ટરની મુહિમ છે એ આ વખતે મારે ચલાવવાની જરૂર ન પડી. બહુ બધા લોકો આ વખતે રિફ્લેક્ટર સાથે જોવા મળતા હતા. જોકે હજી 30-35% એવા હતા કે જેમના બેગમાં પદયાત્રા દરમિયાન રિફ્લેક્ટર જોવા નથી મળતા, પણ લકીલી ફોર્ચ્યુનેટલી ઘણા બધા જે યાત્રાના કેમ્પો છે, આ બધા સેવા કેમ્પો, એ લોકોએ પણ રિફ્લેક્ટર્સ રાખવાનું શરૂ કરી દીધું છે. તો આ રિફ્લેક્ટર્સને કારણે થઈને પદયાત્રીઓમાં અવેરનેસ આવી ગઈ છે. પણ જે Utility vehicles છે, Tractor છે, અમુક ટ્રક છે કે જેની પાછળ લાઇટ નથી હોતી અને આવા કોઈ રેડિયમ્સ નથી હોતા, એ લોકોને હું રિક્વેસ્ટ કરીશ કે માત્ર 25-50 રૂપિયાની વસ્તુ હોય છે, આ 50 રૂપિયા પણ નથી હોતી. આવા 2-3 પટ્ટી તમે તમારી ગાડીની પાછળ લગાડી દો તો એટલીસ્ટ એ લોકોનો જીવ બચી જાય અને તમને પણ કોઈ કાયદાકીય તકલીફ ન પડે. સો મહેરબાની કરી તમે પણ તમારી આસપાસ કોઈ આવું Tractor હોય, કોઈ યુટિલિટી વ્હીકલ હોય, ઘણી વખત એવું થતું હોય કે Tractor ના ડ્રાઈવર છે એ બિચારા મજૂરી કરીને પોતાનું માંડ ચલાવતા હોય, તો એ લોકોને આ વસ્તુની ગતાગમ ન હોય, ખ્યાલ ન હોય અથવા એ ન કરી શક્યા હોય, તો બની શકે આપણી પાસે જો રિફ્લેક્ટર્સ હોય તો આપણે એમના Tractor માં લગાડી દઈએ. આ વખતે અનફોર્ચ્યુનેટલી મારી પાસે ઝાઝા રિફ્લેક્ટર્સ ગાડીમાં નહોતા પડ્યા, નકર હું રિફ્લેક્ટરનો એક સેટ જ રાખું છું, રસ્તામાં કોઈ એવી ગાડીઓને તો હું આપી દેતો હોઉં છું. સો રિક્વેસ્ટ કરીશ કે આવી રીતના કોઈ ટ્રક, ટ્રોલી કે એવું કોઈ હોય ને, એની પાછળ રિફ્લેક્ટર્સની પટ્ટી લગાડી દેવી, જેથી કરીને આપણે આ નાનકડી એવી પટ્ટી થકી કોઈકનો જીવ બચાવી શકીએ. જય માતાજી, જય અંબે, જય જય ગરવી ગુજરાત.